તો બધા મિત્રોને very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. હર હંમેશની જેમ આપણે પણ જાગી ગયા છે. આજે થોડુંક લેટ છે, રજા જેવું છે તો પણ કંઈ નહીં, સાતમાં દસ કમ છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. દેવોપતિને બધું કરવાનું બાકી છે અને બાકી અહીંયા બધું જે વેર વિખેર દેખાય છે એને હમું નમું કરવાનું બાકી છે. અને થોડુંક એવું તમને સ્ક્રીનમાં પ્રોબ્લેમ આવતો હશે ક્લિયરિટીમાં, પણ એ શેનો છે એ મને ખ્યાલ આવી ગયો છે. પણ કંઈ નહીં, અત્યારે આપણે આ ક્લિપ ચાલુ કરી જ દીધી છે, તો કીધું ચલો આને આ ક્લિપ એમનું કન્ટિન્યુ રાખીને પછી નેક્સ્ટ ક્લિપથી આપણે ધ્યાન રાખીશું. અને હા, આની પહેલાં એક દિવસ તમને લોકોને પૂછ્યું હતું કે તમને લોકોને ક્લિયર કટ અવાજ પહોંચે છે કે નહીં અમારો, તો ઘણા બધા લોકોએ કીધું હતું કે હા, અમને પહોંચે છે. તો જે લોકોને નથી પહોંચતો ને એ કમેન્ટ્સ કરે જ ને ભાઈ મોટેથી બોલો મોટેથી બોલો, એ પ્લીઝ હવે એકવાર તમે તમારો ફોન ચેક કરાવો કે ફોનમાં કંઈ ઇસ્યુ નથી ને. બાકી બીજા બધા લોકોને તો મસ્ત મજાનો અવાજ પહોંચે છે. કંઈ નહીં, ચલો હવે પેલા ફટાફટ આપણે દીવાબત્તીના કરી લઈએ. પ્રજ્ઞા ગઈ છે નાવા અને અમારા બેન બા હજી હોટેલા છે, એ ક્યારે જાગશે એ નક્કી નથી, કારણ કે હવે એમનો ટાઈમ થતો આવે છે. તો ફટાફટ દીવાબત્તી કરી લઈએ, પ્રજ્ઞા નાહીને આવે એટલે ચા પાણી નાસ્તો તૈયાર કરી દઈએ અને પછી આપણે આગળ પાછા કન્ટિન્યુ કરીએ છીએ. તો વિડીયો છોડીને તમે લોકો ક્યાંય ન જતા, બહુ મજા આવવાની છે આજના વિડીયોમાં, જોરદાર ધમાકા થવાના છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ છીએ આગળ નેક્સ્ટ ક્લિપમાં. ત્યાં સુધી તમે બધા લોકો છે ને વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને બસ ચા પાણી નાસ્તાની તૈયારીઓ થાય છે. આપણે દીવાબત્તીને તો બધું કરી લીધું છે ઓલરેડી, ને બહાર તાપ પણ એટલો સખત પડવાનું ચાલુ થઈ ગયું.
એક કોમેન્ટ હતી ગઈકાલના વિડીયોમાં, મીન્સ કે પરમ દિવસના, નીલાબેન કરીને છે આઈડી નું નામ, તો કંઈક જેન્ટ્સ ઉપરનું હતું એમની, કે તમે સિયા બેબી માટે કઈ બાધા લીધી હતી એ અમને કહેશો.
શું? હમ હમ
તો બસ સિયા બેટીમાં સિયા બેટી સિયા બેબી માટે અમે બાધા કયો કે જે કયો એ એ કઈ નહોતું, પણ બસ એક સરકડિયા હનુમાનજીની માનતા હતી કે અમારી ઘરે જે બી સંતાન આપશો ને તો અમે ચાલીને સરકડિયા આવીશું પગે લાગવા માટે.
<laughs> હમ હમ એ માતાજી, અવાજ નહીં ખોટો.
તો બસ એવી રીતની એક માનતા હતી, બાકી નથી.
હા હા
અને બાકી તો તમારામાંથી ઘણા બધા લોકોએ અમારા માટે માનતા કરી હતી એ તો તમને બધાને ખબર જ હશે કદાચ.
હમ અને એ ધીમે ધીમે અમે પૂરી પણ કરતા હતા, પણ વચ્ચે પાછો હવે બ્રેક લઈ લીધું છે.
બ્રેક લઈ લીધો તો, અને હવે પાછી પૂરી કરશું, ચાલુ કરશું, પણ ધીમે ધીમે.
હમ હાલો હાલો હાલો, આવ્યો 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 આવ્યો.
ચલો, આજનો પ્લાન હતો આપણો થોડુંક ખરીદી કરવાનો, પણ ખરીદીનો કઈ મેળ ન પડ્યો. થોડોક કેમેરો નજીક રાખીશ કેમ કે સિયા હુતી છે ને એટલા માટે અહીંયા હોઈ ગઈ છે.
બેન આરામ કરે છે ને સાબજી ડ્રાઈવ કરે છે. આજે છે શનિવાર, તો કીધું ચાલુ દિવસ હોય ને તો જુનાગઢમાં આપણે ખુલ્લું હોય બધી દુકાનો ને એવું બધું. તો આજે ખરીદી કરવાની હતી. મીન્સ કે ખરીદીમાં હું તો સ્માર્ટ બજારમાં જવાનું હતું, તો રવિવારે પણ ખુલ્લી હોય, પણ આઈફોનની પાવર બેંક લેવી હતી આપણે, એટલે એટલા માટે સ્પેશિયલી કીધું શનિવારે જઈએ. પણ બાપજીનો ફોન આવ્યો કે નહીં, તમે સરકડીએ આવો, તો બસ જો આજે ત્યાં જઈએ છીએ. અને હવે જોઈએ, જો રિટર્ન વહેલા થઈ જશું ને તો રિટર્નમાં પાવર બેંક માટે જશું, અને નહીંતર પછી જોઈએ ક્યારે પાછો ટાઈમ મળે છે.
કાલે
કાલે રવિવાર છે ને, બંધ હોય.
ખોલવું તો ક્રોમા નહીં
ક્રોમામાંથી મળી જાય આઈફોનની પાવર બેંક?
હા,
ઓકે, તો તો નો પ્રોબ્લેમ. તો પછી ક્યાં? મેં તો કીધું વાં પેલી આપણે બાલાજીમાં જતા ને ક્યાંક, ત્યાંથી
ક્રોમામાં મળી જાય, વાહ મળી જાય.
ક્યાં?
રિલાયન્સ સ્માર્ટ બજારની બાજુમાં હે.
ઓકે, તો ડન, તો તો ક્યાં કોઈ પ્રોબ્લેમ છે, તો કઈ વાંધો નહીં. તો ચલો, તો તો પછી કાલે જ જઈશું નિરાતે, તો પછી આજે જઈએ, નહીંતર તો અમે સવારે વહેલા નીકળી ગયા હોય. પણ આજે નહોતો જવાનો પ્લાન ને ખરીદી કરવાનો પ્લાન હતો ને, એટલા માટે ન ગયા. તો કીધું નથી જવું આજે, કાલે જઈશું રવિવારે એક દિવસ. તો ફરજિયાત બાપજીએ કીધું કે નહીં, હવે આજે આવી જાઓ. તો બસ જઈએ છીએ બેબીને લઈને સરકડી.
મસ્ત મજાનો ઇન્સ્ટન્ટલી સો વિચાર યાદ આવી ગયો કે જિંદગી એવી જેવી જાણો કે કોઈ ફરી યાદ ના કરે, અને કરવું હોય ને તો ફરી યાદ કરે.
એ પીસ જ છે.
સાચું ને?
ફરિયાદ એક જ શબ્દ છે, પણ બોલવામાં અર્થ એનો અલગ અલગ થઈ છે. ફરિયાદ એટલે કે ફરી વારે યાદ કરે, અને ફરિયાદ એટલે કે કોઈ કમ્પ્લેન કરે, એવી રીતના. તો બસ આ વાક્ય સુવિચાર તમને કેવું લાગ્યું ને સાબજીએ જે સુવિચાર એ પણ એ પણ કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો. ને બાકી બધા અત્યારે જઈએ છીએ સરકડિયા. ગવાર આપણો સુકાવ્યો તો એમનેમ છે, હજી સુકાણો નહોતો, એટલે આજે પણ બારીએ છોડીને આવ્યા છીએ. અને બાકી બધા બેન બાની અત્યારે અખંડ આરામ મોજ છે.
આજે અહીંયા ઓલું નથી,
ઘૂઘરા નહીતર મસ્ત મજાના અહીંયા ઘૂઘરા હોય છે. આપણે ક્યારેક નીરજભાઈને, યસ, ક્યારેક આપણે છે ને નીરજભાઈને કહેશું કે ઘૂઘરા હોય ને તો અમારા માટે તમે લેતા આવજો.
નોબલ કોલેજ પાસે.
પણ એમાં એવું થાય કે એ બિચારા આવે બપોર બે વાગે, ત્યાં સુધીમાં ઘૂઘરાવાળા ભાઈ જતા રહ્યા હોય, એટલે તકલીફ એ મોટી થાય. પણ હવે જોઈએ.
इंसान छुपा है इंसान,
इस इंसान के रूप में इंसान को देखो, ऐसा
इंसान के रूप में आत्मा को देखो।
आत्मा को देखो, आत्मा है ये,
आ नहीं, इंसान के रूप में परमात्मा को देखो।
ये परमात्मा है,
नहीं नहीं, परमात्मा नहीं है, वो इंसान है, इंसान।
इंसान है, ओके ऐसा है।
हाँ। अरे हंसना पाठ करते हैं वो तो जूम कर दो उसके साइड थोड़ा,
वो उसका पाठ में ध्यान नहीं आज। अभी मैं उसके पास जाऊंगा ना तो हंसने ही लगेगा वो।
यहाँ से कैमरामैन फोकस करो,
कैमरामैन जल्दी फोकस करो, यहां से ये बीच में से पर नहीं दिखाई देगा वो,
दिखाई देगा। ओ सॉरी गाइस, नहीं दिखाई दिया, अभी सामने से दिखाएंगे।
सामने से दिखाएगी। ચલો કઈ નહીં, આપણે પહોંચી એવા છીએ સરકડિયા અને તમને પેલા હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ, કારણ કે એ દર વખતે બહુ લેટ લેટ થતું જતું હોય છે. આજે કીધું પહોંચ્યા છે તો પહેલા જ તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઈએ. અને અહીંયા અમારે પેલા આ પંડિતજી છે ને એમને હસવું જ આવશે, હસવું જ આવશે. બસ હવે થોડાક દિવસના જ મહેમાન છે. અને જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ.
હમણાં બહુ ટૂંક સમયમાં મોટો ઉત્સવ થવા જઈ રહ્યો છે. ઓલરેડી જ્યારે તમને વિડીયો મળશે એમના પછી એક જ દિવસ બાકી રહેશે અને બસ મંગળવારના દિવસથી ચોવીસ કલાકની અખંડ જે ધૂન છે એ ચાલુ થશે, કારણ કે એકસો આઠ દિવસ જે હનુમાન ચાલીસાના પાઠ છે એ પૂરા થાય છે અને એ નિમિત્તે અહીંયા પેલી ધૂન રાખેલી છે ચોવીસ કલાકની અને સાથે સાથે છે ભંડારો, છપ્પન મણ કેરીનો ભોગ ને આવું બધું આયોજન કરવામાં આવ્યું છે સરકડિયાના આંગણે. કેમ બોલી?
હા વાલા.
ફાઇનલી આજે વેત મળી ગયો ગાડીને ધમારવાનો આપણી બલેનોને. તો મસ્ત મજાની ચકાચક બનાવી દીધી છે આપણે અહીંયા, કારણ કે પેલી પ્રેશરવાળી નળી હતી ને અહીંયા તો કામ થઈ ગયું, ગાય ઘા ધોવાઈ ગઈ, પણ પછી લૂછવામાં ને લૂછવામાં આપણો પસીનો નીકળી ગયો આવું હે. ને બાકી જય હો ગિરનારી મહારાજ, જોરદાર વ્યૂ આવે છે અત્યારે. અને ધીમે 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 માણસો જેમ જેમ બપોરા થતા જાય છે એમ એમ અહીંયા પબ્લિક વધતું જાય છે. બહારની સાઈડ જો આટલી ટુ વ્હીલરો પડી છે અહીંયા, અને પેલી સાઈડ ત્યાં દેખાતી હશે તમને બધાને ફોર વ્હીલર. તો બસ જેમ જેમ અત્યારે તો હજી સાડા અગિયારનો સમય થયો છે, હમણાં બાર એક જેવો સમય થશે ને ત્યારે તો બહુ બધી પબ્લિક આવી જશે. ચલો હવે ફટાફટથી આપણે થોડું ઘણું જે કંઈ પણ કામકાજ છે ગાડી લૂછવાનું એ પૂરું કરી દઈએ. અને નિત્યક્રમ મુજબ જે અહીંયા યજ્ઞ અને હોમ હવન જે ચાલુ હોય છે એ ચાલુ જ છે. એમના પણ હવે તમને સાથે સાથે દર્શન કરાવી દઉં. હનુમાન ચાલીસાની આહુતિ આપવામાં આવતી હોય છે આ. તો અમારે અહીંયા હરિરામ બાપુ હનુમાન ચાલીસાની આહુતિ આપવા બેસી ગયા છે. બોલો જય બજરંગબલી મહારાજ. હરિહરની હજી વાર છે, પણ આપણે હરિહર કરવા બેસી ગયા છે. હરિહરમાં છે દાળ, ભાત, સબ્જી, રોટી, રોટલા, શ્રીખંડ ને ઠંડી ઠંડી છાશ. અને અહીંયા અમારે તો ઓરવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો. રાય નો જોવે બાપુને શ્રીખંડ નહીં ખાવું. હા, એ કે રવિ ખાય તોય બસ. સીતારામ.
તમે ખાવો છે બસ.
હમ મસ્ત મજાનું વાતાવરણ થતું આવે છે, વરસાદી માહોલ બંધાતું આવે છે, કારણ કે અંધારું દેખાય છે અને ઊંડો ઊંડો ગાજવીજનો અવાજ પણ આવે છે. તો કીધું ચલો આપણે અગાસી ઉપર જઈએ અને જોઈએ કે કેવું અંધારું છે અને તમારા લોકો સાથે પણ આપણે શેર કરીએ ને આમે પછી આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે ઘરે. આ સાઈડ અંધારું દેખાય છે, જુનાગઢ સાઈડ હોય કે પછી વિસાવદર કે એ સાઈડ હોય, ઊંડો ઊંડો આ સાઈડથી ગાજવાનો અવાજ આવે છે. અને બાકી આ સાઈડ તો બધું એકદમ વાતાવરણ ખુલ્લું જ છે, એટલું ખાસ કંઈ છે નહીં. તો આવું કંઈક વાતાવરણ છે મસ્ત મજાનું.
સરકડિયાથી સીધા પ્રગટ થયા છે આપણે ક્યાં? દેશી પકવાનમાં.
દેશી પકવાન.
અહીં એલિફન્ટ જોવા આપણે સિયાબેન ને લઈ આવ્યા છે. કીધું અત્યારે સક્કરબાગ તો બંધ થઈ ગયું ને, આમે સક્કરબાગમાં કઈ એલિફન્ટ છે નહીં, તો કીધું હાલો એલિફન્ટ જોતા આવીએ ને ખાતા પીતા આવીએ. હે સિયાબેન, એવું કરવું છે ને આપણે? સિયા ઈ એના મમ્મી તૈયાર થાય છે ને ઈ જોવે છે કે આ શું કરે છે, કઈ ખબર નથી પડતી આપને.
હા કે સિયા ઘરે જ આવવું હોય ને તો હાલે, હોટલમાં એ વસ્તુ કઈ ખરખા તૈયાર થઈ જાય.
હમ ઇન્સ્ટન્ટલી પ્લાન થઈ ગયો. એનો પ્લાન થયો ને શું છે એ તો આગળ આપણે જયારે ભાણું પીરસાશે ત્યારે જ ખબર પડશે તમને લોકોને.
અંદર જઈએ પછી.
ત્યાં સુધી થોડુંક એવું સસ્પેન્સ રાખીએ. બાકી અહીંયા બગીચામાં હિંચકા ને લહર પટ્ટીઓ ને એવું બધું છે, તો સિયાબેનને થોડીક વાર એમાં મોજ કરાવીએ આપણે, બરોબર ને?
અને અહીંયા આવ્યા હતા આપણે ક્યારે છેલ્લે?
તારી પ્રેગ્નન્સી હતી ત્યારે.
સિયા બેબી બે મહિના ત્રણ મહિનાના હતા પેટમાં ત્યારે, ટમીમાં.
હમ ત્યારે આપણે આવ્યા હતા.
એનિવર્સરી ના દિવસે આવ્યા હતા ફેબ્રુઆરીમાં.
હમ તો બસ હવે ફેબ્રુઆરી જતો રહ્યો અને જૂન મહિનો આવી ગયો છે. એ બેન બા શું કરવાનું છે? એ ભલે પડી ગયું. આપણે હવે આમ જો અહીંયા જવાનું છે, આમાં જવાનું છે સિયા, જો અહીંયા. હા, તો પછી હિંચકા ખાવા છે ને તાલે?
હા કે
હે સિયા, સિયા આંખો કેમ કરે? સિયા આંખો કેમ કરે? નહીં કરે અત્યારે મૂડમાં હોય ને તો એ આંખો બતાવી દીધું છે એવું છે.
બતાવી દીધું છે બધું. યસ.
અને આ જોઈ લે મેકઅપ નું બધું પાકીટ ભેગું જોઈએ
ના, પેલું આપણા બાસ્કેટમાં હતું ને તો એમાંથી કાંઈ પર્સ એક બહાર રાખી દીધું હતું, તો બહાર જ પડ્યું હતું, એટલે યાદ આવી ગયું કે છે ચપ્પલ લેવા ગઈ ને મારા એટલે.
એવું. હા હમ ઓકે, સારું હાલો તો અંદર જઈને જ મળીએ છીએ પાછા આપણે. એમાં શું ફેર પડવાનો છે? મસ્ત મજાનું ફોટો સેશન માટેનું અહીંયા છે. અને ન્યૂઝ એવા છે કે વિસાવદર ધારીમાં ભૂખા કાઢી નાખ્યા છે વરસાદ. આપણે અહીંયાથી જતા રહીએ, એ ભલે આમ જાતી. મસ્ત મજાનું બધું અહીંયા બેઠક વ્યવસ્થા ને એવું છે. તો કીધું ચલો થોડીક વાર સિયાબેનને પણ ઝૂલામાં ઝુલાવીએ. અને અહીંયા છે આપણું આ એન્ટિક ડાક ગાડું, ગાડું ગાંડું નહીં ગાડું.
સિયા જો આને શું કહેવાય? ગાડું. આપણે છે ને ગામડામાં હોય ને હે તો આમાં જો બળદ જોડવાના હોય, આ બાજુ બળદ આવે, આ બાજુ બળદ આવે, આને ધોસરું કહેવાય.
હે
શું કહેવાય? ધોસ.
ઘોહરું
હા, અને આને હાથીના, હાથીના ના, આને કઈ કહેવાય, ભૂલી ગઈ, સોરી કલ્પેશભાઈ.
ભૂલી ગઈ. તમે લોકો કેજો યાદ કરાવીને આને શું કહેવાય, બરોબર ને?
હા, આ બહુ ટાઈટ થી બાંધવાનું હોય ત્યારે આ બંધાય ને આને ભૂલાઈ ગયું નામ, અટાણે યાદ ન આવ્યું, સોરી.
હમ કઈ નહીં, સિયાબેન ને બેસાડ દે, એમાં ફોટો પાડીએ એક.
પહેલી વાર આવ્યા ને જયારે અહીંયા જમવા, પહેલી વાર તો નહીં પણ સિયા ટમીમાં હતી ને ત્યારે, ત્યારે તો ખબર નહોતી કે બેબી ગર્લ છે એમ કે લક્ષ્મીજી છે, પણ ત્યારે નક્કી કર્યું હતું કે આપણે આ પારણામાં સુવડાવશું આપણા બાવ.
હા હા,
અત્યારે અમારું બાવ ઉડતું છે, પણ
પણ બાવને મજા નથી આવતું, નીચે દોરી લાગે છે, બીજું કઈ નથી.
ના ના એને એને બીક લાગે છે, અત્યારે પગ જ છે ને.
તો હમ અહીંયા અમારે બેન બાને ચેર ઉપર મોજ પડી ગઈ છે, એ કે મજા આવી ગઈ. આવી ચેર આપણે ઘરે લઈ લેવી. પણ બેકગ્રાઉન્ડમાં થોડોક મ્યુઝિક આવે છે એટલે આપણે વધારે કઈ ગપસપ નહીં કરીએ.
હાઈટ હાઈટ એડજસ્ટેબલ વાળી છે, આપણે હાઈટ એડજસ્ટેબલ વાળી નથી લીધી, એ જ છે આ.
આવ્યા છીએ આપણે પીઝા ખાવા માટે. હે એવું છે. મસ્ત મજાનો પીઝો આપણો અહીંયા આવી ગયો છે. ચલો એન્જોય કરવું હોય તો.
એકદમ મસ્ત, જોરદાર.
હા હમ મસ્ત મજાનું અહીંયા જમી અને હવે આપણે આવી ગયા છે ગાર્ડનમાં.
કઈ ઘટે જ નહીં.
ગાર્ડનમાં સક્કરબાગ ચાલુ કર્યું છે અહીંયા, કારણ કે અહીંયા પેલા હું કહેવાય સ્પેરો ને પેરટ ને પીઝન ને બધું છે અહીંયા. તમારે બેન બાને મજા આવે છે.
અલગ પેરો છે જો પેલા કલગી વાળા છે.
જો હમ આમાં હે ને અંધારામાં જારીમાં કઈ ખબર નથી પડતી.
કલગી
જો આ રહ્યા સિયા ચોરિયા, આપણે લઈ જવા જ ઘરે.
જો એ ઉપર ઉપર છે.
જો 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 આયલું ગયું, જો જો જો.
એ દેખી ગઈ, ધ્યાન પડી ગયું.
હમ સારું હાલો, તો હવે થોડીક વાર બેન બાને અહીંયા મજા કરાવીએ ને પછી આપણે નીકળીએ ઘરે જવા માટે.
યસ, થોડીક લસણપટ્ટી ખવડાવીએ, એવું બધું કરાવડાવીએ થોડીક.
સિયાને લહરપટ્ટી.
યસ.
હમ.